તો આ તરફ Bharuchમાં Narmadaની જળ સપાટી ભયજનક સપાટીને પાર પહોંચી છે. ગોલ્ડન બ્રિજ પાસે નર્મદાનું જળસ્તર સત્યાવીસ ફૂટને પાર પહોંચ્યું. ગોલ્ડન બ્રિજ પાસે નર્મદાનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નદીએ ભયજનક સપાટી વટાવી છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવાયા છે. ભરૂચ, હાંસોટ, અંકલેશ્વર સહિત ચૌદ ગામોને એલર્ટ કરાયા છે. આસપાસના ગામોને એલર્ટ કરી દેવાયા છે. સૂચના આપવામાં આવી છે, કારણ કે નદીની જળસપાટી વધી રહી છે, પાણીની વધુ માત્રામાં આવક થઈ રહી છે અને તેથી વોર્નિંગ લેવલ અપાયું છે.
Bharuchમાં ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદાની જળ સપાટી સત્યાવીસ ફૂટને પાર કરી ગઈ છે. નીચાણવાળા વિસ્તારો છે, અંકલેશ્વર તરફના જે ગામો છે, કિનારા વિસ્તારના તમામને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. તંત્ર દ્વારા પણ સ્થળાંતરની પ્રક્રિયાઓ શરૂ કરવામાં આવશે. જો ત્રીસ ફૂટે પાણી પહોંચે તો ગામડાઓમાં પાણી ભરાઈ જાય છે કિનારા વિસ્તારમાં છે, અને અત્યારે સત્યાવીસ ફૂટને પાર ગઈ છે. ત્યારે અત્યારે આપણે છાપરા પાટિયા પર છે અને ત્યાં પણ નર્મદાના પાણી ખેતરોમાં ફરી વળ્યા છે. લાખો રૂપિયાનું ખેડૂતોને નુકસાન છે. આપ જોઈ શકો છો કે કેળના પાકને પણ ઘણું નુકસાન છે. અહીંયા ઘણા ખેડૂતો શાકભાજીની પણ ખેતી કરતા હોય છે, તો તેઓને પણ આ નુકસાન છે. ખેડૂતો ચિંતાતુર છે, કેમ કે નર્મદાના પાણી દર વર્ષે વધે છે, ફ્લડ આવે છે અને આ પરિસ્થિતિનું સર્જન થાય છે, એટલે દર વર્ષે ખેડૂતોએ લાખો રૂપિયાનું નુકસાન ભોગવવાનો વારો આવે છે. આપણી સાથે અહીંયાના ખેડૂત પણ છે. મહેશભાઈ, શું કહેશો, શું પરિસ્થિતિ છે અત્યારે?
અત્યારે ગોલ્ડન બ્રિજ ઉપર પાણીની સપાટી સત્યાવીસ ફૂટ હોવાને કારણે જૂના બોરભાઠા બેટ, છાપરા, કાંસિયા, માંડવા બધી જ જમીનોમાં અત્યારે ઘૂંટણ ઉપરના પાણી ભરાઈ ચૂક્યા છે અને પાક ડૂબાણ થઈ ગયો છે અને ખેડૂતોને ભારે નુકસાની થાય એવી ભીતિ છે.
શું કહેશો, આપનું નામ શું,
મહેશભાઈ બાલુભાઈ પટેલ, જૂના બોરભાઠા બેટ.
ક્યાં છે આપનું ખેતર, શેનો પાક લીધો છે?
આજે છાપરામાં જ કેરનો પાક બનાવેલો છે.
અચ્છા, કેટલું નુકસાન હશે?
બે થી ત્રણ લાખનું નુકસાન કેરમાં.
અહીંયા આ બધા જ વિસ્તારમાં કેટલા એકર જમીન આવેલી છે અને કેટલા એકરમાં નુકસાન હશે પાકને?
પાકમાં બહુ ભારે નુકસાન.
ચોક્કસ સરકાર પાસે આપ કોઈ અપેક્ષા રાખો છો?
હવે તો સરકાર જે કરે તે ખરું, આપણે તો શું કરવાના?
સહાય કરે.
હા.
ચોક્કસ સરકારની સામે મીટ માંડીને ખેડૂતો બેઠા છે, કેમ કે દર વર્ષે નર્મદા નદીમાં પૂરની પરિસ્થિતિનું સર્જન થાય છે અને આ ખેડૂતોનો ઊભો પાક નર્મદામાં વહી જાય છે. ભરત ચુડાસમા, ઝી મીડિયા.